સુરત શહેરના લખાણી પરિવારનો દસ વર્ષનો જૈશાન લખાણી અનોખી હેરકટ કરાવી રામ ઉત્સવ મનાવ્યો હતો. સુરત શહેરના લખાણી પરિવારનો દસ વર્ષનો જૈશાન લખાણી અને તેની માતા માનસીબેન અને સાથે દાદી વર્ષાબેને અનોખી રીતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી હતી, જેમાં દસ વર્ષનો જૈશાન લખાણીએ રામ મંદિરની ઝાંખી હેરકટના માધ્યમથી દર્શાવી હતી, તેમજ શ્રી રામ હેરકટમાં લખવામાં આવ્યું હતું. બાવીસમી જાન્યુઆરી એટલે અયોધ્યા ધામ ખાતે શ્રી રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આ આખા વિશ્વભરમાં જે ઉજવણી છે, દીપ દિવાળીનો મહોત્સવ જે જે ઉજવવામાં આવી રહી છે, તો સુરતમાં દર વખત દર તહેવારને એક અનોખી રીતે ઉજવતા ઉજવવામાં આવતી હોય છે. ત્યારે આપણી સાથે જૈશાન લખાણી છે, જેના ફાધર એક ડાયમંડના વ્યવસાય કરતા છે. ડાયમંડ બુર્સ હતો ત્યારે પણ જૈશાન લખાણી એક ડાયમંડની છબી પોતાના હેરકટમાં દર્શાવી હતી. આજે શ્રી રામ જ્યારે મહોત્સવ આવી રહ્યો છે ત્યારે જૈશાને પોતાના હેરસ્ટાઇલમાં જે છે શ્રી રામ લખાવ્યું છે, જે આપણે જોઈ રહ્યા છે કે શ્રી રામ છે, સાથે અયોધ્યા મંદિરની જે ઝાંખી છે એ હેરસ્ટાઇલના દ્વારા દર્શાવવામાં આવી છે. જી જૈશાન, ફર્સ્ટ ઓફ ઓલ જય શ્રી રામ.
જય શ્રી રામ. મને કાંઈ કહેવું છે તો Lord Rama is one of the greatest king in the world. He is born in Ayodhya. He is son of King Dashrath and Queen Kaushalya. He is known as Maryada Purushottam. He he killed many world people in his life like Ravan and saved the world. We celebrate Ram Navami, Diwali and Dussehra to express our love and devotions towards Lord Rama. Jai Shri Ram.
જી જી, હવે તો એમની મધર સાથે વાત કરશું. જી, તમારું નામ?
મારું નામ માનસી લખાની છે.
જી, આ કન્સેપ્ટ ક્યાંથી આવ્યો, આઈડિયા ક્યાંથી આવ્યો કે આ જશાને કંઈક આવી હેરસ્ટાઈલ કરવી છે કે જાતે એવું કન્સેપ્ટ આપ્યો?
જેશાનને હેરસ્ટાઈલનો બહુ જ શોખ છે, તો અમે લોકોએ પહેલાં જ્યારે એસટીબીનું ઓપનિંગ હતું ત્યારે પણ ડાયમંડ શેપમાં હેરસ્ટાઈલ કરાવી હતી અને આ વખતે અયોધ્યામાં એટલું ફેમસ રામ મંદિર બને છે તો અમને એવો વિચાર આવ્યો કે રામ મંદિર માટે સ્પેશિયલ કેમ કાંઈ કરવામાં ન આવે. તો અમે પછી શ્રી રામ, તમે જોઈ શકો છો, શ્રી રામ લખેલું છે અને અયોધ્યા આખું ટેમ્પલ ડ્રો કરેલું છે.
જી, શું કહેશો કે આવી જનરેશને જ્યારે આવી રીતે કંઈક કન્સેપ્ટ અને આઈડિયા આવતા હોય છે પોતાના ધર્મના રિલેટેડ, તો કેટલી ગર્વની અનુભૂતિ થતી હોય છે?
અમને બહુ જ ગર્વની અનુભૂતિ થાય છે કે છોકરાઓને એટલો બધો ઇન્ટરેસ્ટ છે ગોડમાં અને એ લોકોને આ રામાયણ જોવામાં પણ બહુ ઇન્ટરેસ્ટ થયો. પણ આ બધું પોસિબલ છે મોદીજીના લીધે જ. મોદી હે તો મુમકિન હે.